વિસાવદરના મોણિયા ગામે ગ્રામસભાનો જોરદાર વિરોધ, વિકાસ માત્ર કાગળો પૂરતો હોવાનો આક્ષેપ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મળતી માહિતી મુજબ જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના મોણિયા ગામે તારીખ 2 ઓક્ટોબર 2025ના રોજ યોજાયેલી ગ્રામ સભા દરમિયાન ગ્રામજનો દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આ અંગેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો હતો અને આ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વિડીયો સામે આવતા સમગ્ર વિસાવદર તાલુકામાં ચર્ચાનો વિષય બન્યો છે. વિડીયોમાં સ્પષ્ટ રીતે જોવામાં આવે છે કે ગ્રામજનો દ્વારા સરકારના વિકાસના દાવાઓ સામે પોતાની વ્યથા અને નારાજગી પ્રકટ કરી રહ્યા છે. ગામ લોકોનું કહેવું છે કે સરકાર દ્વારા વિકાસની થતી વાતો માત્ર કાગળો પર સુધી જ મર્યાદિત છે, જ્યારે હકીકતમાં જમીની તળે ગામના લોકો હજુ પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. ગ્રામજનોના આક્રોશભર્યા અવાજમાં પાણી, રસ્તા, વીજળી, રોજગાર અને અન્ય સમસ્યાઓને લઈ અને ગંભીર આક્ષેપો તેમજ પ્રશ્નો પણ ઉઠાવવામાં આવ્યા હતા. તેમના જણાવ્યા મુજબ સરકાર ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસ માટે કરોડો રૂપિયાના બજેટની જાહેરાત તો કરે છે, પરંતુ તે જમીની સ્તર સુધી પહોંચતું નથી, કારણ કે સામાન્ય લોકો હજુ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગ્રામસભા જેવા લોકશાહી માધ્યમમાં જ જ્યારે ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે સ્પષ્ટ થાય છે કે ગ્રામ્ય વિકાસ અંગેનો વિશ્વાસ લોકોમાં ઘટતો જઈ રહ્યો છે. આ વિરોધ માત્ર મોણિયા ગામનો જ નથી, પરંતુ સમગ્ર જિલ્લામાં અનેક ગામોમાં લોકો આવી જ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે તેવો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સામાજિક વર્ગોમાંથી પણ માંગ ઉઠી છે કે સરકાર તત્કાલિક ગ્રામજનોની સમસ્યાનું વાસ્તવિક સર્વે કરીને જરૂરી કામગીરી હાથ ધરે, નહીં તો આવી અસંતોષની લાગણી સમગ્ર જિલ્લામાં વ્યાપી શકે છે. મોણિયા ગામના ગ્રામજનોના આ વિરોધને લઈને રાજકીય વર્તુળોમાં પણ ચર્ચા ગરમાઈ રહી છે અને આગામી સમયમાં સરકાર આ મુદ્દે શું પગલાં ભરે છે તે જોવું રહ્યું. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, વિસાવદર.
મારું નામ અખિલ ચોટલિયા, ગામ મોણિયા. આજ રોજ 2 ઓક્ટોબર 2025ના રોજ ગાંધી જયંતિના દિવસે ખાસ ગ્રામ સભાનું સરકારશ્રી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ ખાસ ગ્રામ સભામાં આની પહેલા પણ 3 વર્ષથી ગ્રામજનો પ્રશ્નો અને ઠરાવ મૂકે છે, પણ એનું કંઈ નિરાકરણ આવતું નથી, કામ થતા નથી. જેથી સરપંચશ્રી અને ગ્રામજનો દ્વારા આ ખાસ ગ્રામસભાનો મોણિયા ગામે બહિષ્કાર કરવામાં આવ્યો છે અને સરપંચશ્રી અને ગ્રામજનો સાથે મળી અને જો 8 દિવસમાં આગલા જે 3 વર્ષથી લોકો પ્રશ્નો અને ઠરાવ કરે છે નિરાકરણ નહીં આવે તો ગ્રામ પંચાયતને ચીમકી પણ આપી છે કે 8 દિવસ પછી અમે તાળાબંધી કરશું અને પંચાયતના હરેક કામ અટકાવીશું.